આ કાર્યક્રમમાં તમામ લોકોએ છવ્વીસ અગિયારના હુમલામાં શહીદ થયેલા તમામ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી મૌન પાડ્યું હતું તથા આ ઉપરાંત શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે દેહદાનની શપથવિધિ પણ કરવામાં આવેલ હતી મેડિકલ કોલેજના એનાટોમી વિભાગમાં એમબીબીએસના ના વિદ્યાર્થીઓને ડિસેક્શન શીખવા માટે બોડીની જરૂર હોય છે અને તે માટે દેહદાન કરવાની શપથ વિધિનું આયોજન પણ આજ રોજ કરવામાં આવેલ હતું થેન્ક યુ હું મિહિર મહેતા સિવિલ હોસ્પિટલ સ્ટાફ મેડિકોસ ફાઉન્ડેશન ફાઉન્ડર આજે સિવિલ હોસ્પિટલની અંદર જે છવ્વીસ અગિયાર બે હજાર આઠ મુંબઈમાં જે આતંકવાદી હુમલો થયો હતો જેની અંદર એકસો ને થી વધુ લોકો મૃત્યુ પામ્યા હતા અને ત્રણસો જેટલા લોકો ઘાયલ થયા હતા એને શ્રદ્ધાંજલિ મેડિકોસ ફાઉન્ડેશનનો કાર્યક્રમ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલો હતો જેમાં થી પણ વધારે મેડિકલ સ્ટુડન્ટ અને હોસ્પિટલ સ્ટાફ અને મેડિકોસ ફાઉન્ડેશનના સભ્યોએ દેહદાન માટેની શપથ વિધી લીધી ત્યાં આજે અને મૃત્યુ પછી પણ જો કોઈ દાન હોય છે તો એ દાન છે દેહદાનનું એમ કે અંદર તમામ સ્ટાફ નાના મોટી સેવા તો કરતો જ હોય છે પણ પણ મૃત્યુ પછી જો સેવા કરવાનો મોકો મળે તો એ છે દેહદાન જેમાં મે અને મનીષભાઈ દેહદાન માટેનું આજે રજીસ્ટ્રેશન કરાવેલું હતું અને મારી સાથે જે મેડિકોસ ફાઉન્ડેશન ના સભ્યો છે એ લોકોએ ઓર્ગન ડોનેશન માટે નું રજીસ્ટ્રેશન કરાવેલું હતું